વચન આપનાર પત્નીએ જ પતિની હત્યા કરી. જોકે પહેલા હત્યાને અકસ્માતમાં ખપાવવાનો પત્નીએ પ્રયાસ કર્યો, ત્યારબાદ પોલીસે પંદર દિવસ બાદ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે અને હત્યારી પત્નીને ઝડપી લીધી છે. કેમ પત્નીએ જ પતિની હત્યા કરી છે તેને લઈને પણ હાલ વિગતો સામે આવી રહી છે. જેમાં વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં આવેલા બસુ ગામના જ્યાં ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા શ્રવણજી ઠાકોરે અગિયાર ડિસેમ્બરના રોજ ગળે ટૂંપો ખાધેલી હાલતમાં તેમનો મૃતદેહ મળી આવ્યો હતો. આ મામલાને લઈને છાપી પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી ને જે મૃતક છે તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપ્યો હતો. ત્યારે પ્રાથમિક તપાસમાં તો પોલીસે તપાસ કરી ત્યારે આ મામલામાં છાપી પોલીસે અકસ્માત મોત અંગેનો ગુનો પણ નોંધ્યો હતો. પરંતુ પંદર દિવસ બાદ જ્યારે પોસ્ટમોર્ટમ રિપોર્ટ સામે આવ્યો તેને લઈને પોલીસ પણ ચોંકી ઉઠી હતી. જેમાં શ્રવણજી ઠાકોરના માથાના ભાગે તીક્ષ્ણ હત્યાના ઘા અને ગળે ટોપો આપીને તેમની હત્યા નિપજાવી હોય તે પ્રકારનો ઘટસ્ફોટ થયો હતો. ત્યારબાદ આ મામલે પોલીસે પીએમ રિપોર્ટના આધારે તપાસ શરૂ કરી, જેમાં Banaskantha local crime branch, furlough squad અને અલગ અલગ સાત જેટલી ટીમો બનાવવામાં આવી હતી. ત્યારબાદ તપાસનો દોર પણ ચલાવવામાં આવ્યો. આ બાબતને લઈને જે મૃતક છે તેની પત્ની સાથે જ્યારે પોલીસે આગવી ઢબે પૂછપરછ કરી ત્યારે તે પડી ભાંગી હતી અને તેણે પોતે સ્વીકાર કર્યો કે તેણે જ તેના પતિની હત્યા કરી છે. જેમાં ચોંકાવનારું કારણ સામે આવ્યું છે કે જે મૃતક છે શ્રવણજી ઠાકોર તે પોતાની પત્ની સાથે અવારનવાર ઘરમાં માથાકૂટ કરતા હતા. બંને વચ્ચે ઘર કંકાસ ચાલતો હતો અને તેના જ કારણે આ ઘટનાથી કંટાળીને પત્નીએ ઘરમાં રહેલું દાંતરડું છે તે શ્રવણભાઈના માથાના ભાગે મારીને તેમને ગંભીર ઈજા પહોંચાડીને ત્યારબાદ ગળે ટોપો આપીને હત્યા કરી દીધી. આ ઘટનાના સંદર્ભમાં શું કહી રહ્યા છે બનાસકાંઠાના એસપી સુબોધ માનકર તે સાંભળી.
તારીખ અગિયાર બાર દો હજાર ચોવીસના રોજ एक छापी गांव के छापी पुलिस स्टेशन के बसु गांव में से एक पुलिस के पास जाहिरात आई थी कि एक श्रवण जी सरदार जी ठाकुर नाम के इसम ने आत्महत्या कर ली है। पुलिस ने मौके पे जाके जब चेक किया तो प्रथम दृष्टि वो आत्महत्या जैसे ही दिख रहा था, इसलिए उस टाइम पे एडी दाखिल की गई थी और हत्या का जो आगे तपास चालू था एडी का, उस तपास में ये फलित होता है कि उसमें ऐसे कुछ साइंस थे, ऐसे कुछ पुरावे थे जिसमें से वो मौत थोड़ी शंकास्पद लग रही थी। उसी दिशा में पुलिस तपास कर रही थी। उसमें हमें पता चलता है और उस उस तपास में ये पता चलता है कि इंट्रोगेशन के दौरान उनके पत्नी का इंट्रोगेशन किया किया गया और आजू बाजू वालों का भी इंट्रोगेशन किया गया। उस इंट्रोगेशन के दौरान उनके पत्नी ने ये एडमिट किया कि आ, उनका और ना झगड़ा होता था पति पत्नी का, और इसी झगड़े को वो कंटाल चुकी थी, वो त्रस्त हो चुकी थी, इसलिए उन्होंने सबसे पहले उनको एक दाताड़ू करके जो हथियार होता है उससे उनके मा, माथे के राइट साइड में मारा था और उसके बाद उनको उनका गला दबा दिया था एक रस्सी से, जो हमारी खाटला की रस्सी होती है, वो रस्सी तोड़ी उन्होंने, उससे गला दबा दिया। और फिर पुलिस को भ्रमित करने के लिए, पुलिस को ये झांसा देने के लिए कि एक तरह का सुसाइड है, उनको लटका दिया था बस। और इस इस हिसाब से पुलिस ने पहले एडी दाखिल की थी, बट ये जब पुरावे हमको मिले उस हिसाब से हम अभी मर्डर का गुना दाखिल कर रहे हैं और इस गुना का तपास अभी H R Vaghela Chhapi P I S H O के पास दिया गया है।
उसके आरोपी कुछ गिरफ्तार आरोपी कुछ अटकायत किया है क्या कुछ?
जी, हमारा हाँ, हम आरोपी हमारे कब्जे में है, उनको अरेस्ट कर दी गई है।
આ હતા બનાસકાંઠાના એસપી સુબોધ માનકર. તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે બનાસકાંઠાના છાપી પોલીસ સ્ટેશન ખાતે જે ગુનો નોંધાયો હતો તે મામલામાં અલગ અલગ સાત જેટલી ટીમો છે તે કામગીરી કરી હતી અને પંદર દિવસ બાદ જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ સામે આવ્યો તે રિપોર્ટ બાદ હત્યા અંગેનો ગુનો નોંધાયો હતો અને જેમાં પૂછપરછ કરવામાં આવતા અંતે મૃતકની પત્ની જ હત્યારી હોવાની વિગત સામે આવી છે. જેમાં હાલ જે હત્યારી મહિલા છે તેની પોલીસે ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.